જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝનું એકદમ સરળ રીતે કટિંગ કરતા શીખવાડવાની છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમે જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા અવનવા કટિંગ અને સ્ટિચિંગના વિડીયો તમને જોવા મળી જશે અને નવું નવું શીખવા પણ મળશે એટલા માટે. તો સૌથી પહેલા તમે અસ્તરના કાપડને આ રીતે વાળીને રાખ્યું છે. જેટલું આપણે કાપડનો યુઝ કરવાનો એટલું કાપડ આપણે આ રીતે વાળીને રાખવાનું આ રીતે. હવે આપણે સૌથી પહેલા નીચે એક સીધી લાઈન દોરવાની છે. કાપડ જો આડાવડું હોય તો એકદમ સીધું રહે એ માટે આ રીતે આપણે એક સીધી લાઈન દોરી દેવાની. હવે ત્યાંથી આપણે લંબાઈનું નિશાન લગાડવાનું છે. તો જેટલા પણ મેં અહીંયા મેજરમેન્ટ માપ લીધા છે એ હું તમને સ્ક્રીન ઉપર લખીને આપી દઈશ, એ પ્રમાણે જ આપણે કટિંગ કરવાનું છે. તો આ બ્લાઉઝની જે લંબાઈ છે તે ચૌદ ઇંચ છે, તો આપણે એક ઇંચ વધારીને રાખવાનું, તો પંદર ઇંચ. ત્યાં પણ એક લાઈન દોરી દેવાની છે આ રીતે. હવે અહીંયા આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો આ સાઈઝ પ્રમાણે આપણે સવા પાંચના શોલ્ડર લેવાના છે. સવા પાંચ મેં અહીંયા શોલ્ડર રાખ્યા છે અને એક સ્પેશિયલ વિડીયો આવશે જેમાં કઈ સાઈઝમાં આપણે કેટલા આર્મોલ કેટલા શોલ્ડર લેવાના એનો હું એક સ્પેશિયલ વિડીયો બનાવીશ. તે વિડીયોમાં તમને બધી જાણકારી મળી જશે. આર્મોલની જે લંબાઈ હોય તે આપણે સાઈઝ પ્રમાણે અંદાજે લેવાની હોય છે, પછી આપણે ગોળાઈ માપવાની. પણ આપણને જો અંદાજ આવી જાય કેટલી સાઈઝમાં એટલા લેવાનો તો આપણને સારું રહે. અહીંયા આ સાઈઝ પ્રમાણે આપણે સવા પાંચ આર્મોલ પણ સવા પાંચ રાખશું. હવે ત્યાં એક આપણે સીધી લાઈન દોરી દઈએ અને એક આડી આ રીતે. હવે આપણે અહીંયા જોવાનું છે છાતીના માપનો ચોથો ભાગ. તો આ એકત્રીસની સાઈઝ છે તો એનો ચોથો ભાગ થશે પોણા આઠ ઇંચ. આપણે પોણા આઠ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશું અને સિલાઈનો આપણે અહીંયા દોઢ ઇંચ રાખવાનું છે. તમે બે ઇંચ પણ રાખી શકો. ત્યાં આપણે આ રીતે ગોળાઈ આપી દેવાની રીતે. હવે આપણે ગોળાઈ માપવાની છે. જેટલો આપણે બોડીમાં આર્મોલ આવ્યા હોય તેના અડધા કરવાના. તો આપણે પંદર આવ્યા છે તો તેના અડધા સાડા સાત થશે. તો આ રીતે આપણે ગોળાઈ માપી લેવાની. અહીંયાથી અડધા ઇંચ દૂર રાખવાનું અને આ જે ગોળાઈ હોય ત્યાંથી અડધા ઇંચ દૂર રાખવાનું અને આ રીતે આપણે માપવાની. જો સાડા સાત આવી જાય તો એકદમ ફિક્સ છે. તો અહીંયા એકદમ પરફેક્ટ સાડા સાત આવ્યા છે. એક પોઈન્ટનો ખાલી ફરક છે તો એ તો ચાલે એક પોઈન્ટનો. જો અડધા ઇંચ કે તેનાથી વધારે ફરક હોય તો તમે આ ગોળાઈ નાના મોટી કરી શકો છો. હવે આપણે અહીંયા કમરનું નિશાન લગાડવાનું.
તો આપણી કમર છે સત્યાવીસ ઇંચની, તો સત્યાવીસ ઇંચનો ચોથો ભાગ થશે પોણા સાત ઇંચ. તો આપણે પોણા સાત ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દેવાનું. એક ઇંચ આપણે પાછળના ટક્સને લેવાનું, એક્સ્ટ્રા એક ઇંચ લેવાનું અને જેટલું માર્જિન આપણે ઉપર રાખીએ એટલું અહીંયા રાખવાનું, દોઢ ઇંચ આ રીતે. તો આપણે આ કટિંગની લાઈન છે અને આ લાઈન આપણે ફિટિંગની છે. હવે જો આપણે શોલ્ડર હોય કે આપણે ગળાવાળી સાઈડ પચીસ પોઈન્ટ આપણે ક્રોસ આપવાનો છે અંદર, અંદરની સાઈડ. જો શોલ્ડરેથી ખંભેથી બ્લાઉઝ નીચે આવી જતું હોય તો આ રીતે જો તમે પચીસ પોઈન્ટ અંદરથી ક્રોસ આપીને લાઈન ડ્રો કરશો તો એ સમસ્યા નહીં આવે. હવે આપણે અહીંયા શોલ્ડર કેટલા રાખવાના, એમાં કેટલા વધારવાના તે આપણે જોઈશું. તો આપણે માનો કે આપણે અઢી ઇંચના તૈયાર શોલ્ડર રાખવાના છે, તો જેટલા પણ આપણે રાખવાના એમાં પંચોતેર પોઈન્ટ વધારી દેવાના, કારણ કે અડધો ઇંચ અહીંયા સિલાઈમાં જાય અને પચીસ પોઈન્ટ અહીંયા. તો અઢી ઇંચ રાખવાના હોય તો હું અહીંયા સવા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ આ રીતે સવા ત્રણ. ત્યાંથી આપણે ગળાની લંબાઈ લેવાની છે, અથવા તમે અહીંયા પટ્ટો કેટલો રાખો તે પણ માપી શકો. તો મારે અહીંયા ચાર ઇંચનો પટ્ટો રાખવાનો છે, તો હું પાંચ ઇંચ ઉપર નિશાન લગાડીશ અહીંથી. એટલે આપણે પાછળના ગળાની લંબાઈ આપણને મળશે દસ ઇંચની. આ રીતે ત્યાં એક લાઈન દોરી દેવાની અને ગળાની જેટલી પહોળાઈ હોય એનાથી થોડુંક વધારે અહીંયા રાખવાનું. અહીંયા ગળાની પહોળાઈ આપણે બે ઇંચ છે, તો આપણે પોણા ત્રણ ઇંચ રાખીશ. અહીંયા હું પોણા ત્રણ ઇંચ રાખીશ, તમે અઢી ઇંચ કે સવા ત્રણ ઇંચ પણ રાખી શકો. ત્રણ સવા ત્રણ કોઈ પણ, જેટલું બ્રોડ તમારે રાખવું હોય બ્લાઉઝ એટલું તમે વધારે રાખી શકો. આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરી દેવાની છે અને ત્યાં પણ આપણે ગળાનો શેપ આપી દઈશું. એકદમ સરસ. અહીંયા તમારે જો કોઈ પણ ડિઝાઇન બનાવવી હોય તો પણ તમે બનાવી શકો. તો આ રીતે પાછળના ભાગનું આપણે માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે આનું કટિંગ કરી દેવાનું છે. આ રીતે પાછળના ભાગનું કટિંગ થઈ ગયું છે. અહીંયા હું એક કટ લગાડી દઈશ. અહીંયા અને સેન્ટર પર એક કટ લગાડી દેવાનું આ રીતે. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું છે. આપણે થોડુંક આ વધારી દેવાનું, કારણ કે સાઈડમાં આપણે વધારવાનું છે એટલા માટે. તો અહીંયા આપણે આગળના ભાગમાં હુક પટ્ટી રાખવાની છે, તો એના માટે પણ અહીંયાથી આપણે એક્સ્ટ્રા લેવાનું છે. તમે ઓપન સાઈડથી પણ આગળનો ભાગ કરી શકો છો. આપણે જો અહીંયા બંધ સાઈડથી કરશું તો પણ આપણે તેને ખોલી દેવાનું છે એટલા માટે.
તો આ સાઈડ આપણે ગાજ બટન પટ્ટીનું એક્સ્ટ્રા થોડુંક લઈ લેવાનું છે, ત્યાં એક આપણે લાઈન દોરી દેવાની. તો અહીંયા મેં અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખ્યું છે, ત્યાં આપણે આ રીતે ત્યાં આપણે આ રીતે પાછળના ભાગને રાખી દેવાનું છે અને એક પહેલા અહીંયા આપણે એક લાઈન દોરી દેવાની નીચે. તો આ રીતે આપણે ક્રોસ બનાવી દેવાનો છે. હવે એક્ઝેક્ટ આપણે પાછળનો ભાગ પહેલા દોરી દેવાનો છે. હવે આપણે આ પાછળના ભાગને ઉઠાવી લઈશું. લંબાઈમાં આપણે અડધો ઇંચ વધારવાની છે. પાછળના ભાગ કરતા આગળનો ભાગ આપણે અડધો ઇંચ લંબાઈમાં વધારે રાખવાનો પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝમાં. બીજું કોઈ બ્લાઉઝ હોય તો તેના માટે પણ અલગ અલગ રીત હોય છે. અને જ્યાં આર્મોલ આવ્યો છે ત્યાં પહેલા આપણે એક ઇંચ સાઈડમાંથી વધારે લઈ લેવાનું છે. એક ઇંચ કોઈ પણ સાઈઝ હોય અહીંયા આપણે એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું આર્મોલ સાઈડ. અને અહીંયા આપણે આર્મોલની ગોળાઈ થોડી અંદરથી આપવાની છે. તો આ પાછળના ભાગની આર્મોલની ગોળાઈ છે, આપણે આગળના ભાગને આ રીતે અંદરથી આપવાની, થોડીક અહીંયાથી નીચે રાખવાની પ્રિન્સેસ કટવાળા બ્લાઉઝમાં. આ રીતે આ રીતે આપણે અંદરથી ગોળાઈ આપી દેવાની છે. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડી દેવાનું. તો આના ગળાની લંબાઈ છ ઇંચ છે, તો અહીંયા હું છ ઇંચ ઉપર નિશાન લગાડી એક બોક્સ બનાવી દઈશ. આ રીતે, અને ત્યાં હું ગળાનો શેપ આપી દઈશ. આને બહુ અહીંયાથી પહોળાઈમાં વધારવાનું નથી, જેટલું ઉપર છે એટલું જ રાખવાનું. જો કોઈને વધારે થોડુંક બ્રોડ પહેરવું હોય તો તે અહીંયા થોડી પહોળાઈ વધારી શકે છે. આ રીતે આપણે ગોળાઈ આપી દેવાની છે. હવે આપણે અહીંયા સાઈઝ પ્રમાણે ટક્સનું એક્સ્ટ્રા રાખવાનું, કઈ સાઈઝમાં કેટલા ટક્સ રાખવાનો તે આપણે એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવશું, પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં કઈ સાઈઝમાં કેટલો ટક્સ રાખવાનો. પણ આ સાઈઝ પ્રમાણે આપણે અહીંયા દોઢ ઇંચનો ટક્સ રાખશું. હવે અહીંયા દોઢ ઇંચ, અહીંયા એક ઇંચ વધાર્યું છે, અહીંયા દોઢ ઇંચ વધાર્યું છે, તેને આપણે આ રીતે મેળવી દેવાનું છે. હવે આપણે અહીંયા પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે.
તો ખ્યાલ આવ્યો? સૌથી પહેલા આપણે અહીંયા ગાજ બટન પટ્ટી માટે એક્સ્ટ્રા લીધું, પછી પાછળનો ભાગ રાખ્યો અને પાછળના ભાગ કરતા લંબાઈમાં આપણે અડધો ઇંચ વધાર્યો. પછી આપણે અહીંયા આર્મોલની આગળના ભાગની ગોળાઈ આપી, અહીંયા આર્મોલ તરફથી આપણે એક ઇંચ વધાર્યો અને અહીંયા ટક્સ પ્રમાણે સાઈઝ પ્રમાણે અલગ અલગ સાઈઝનો ટક્સ આવે તો આ સાઈઝ પ્રમાણે આપણે દોઢ ઇંચનો ટક્સ રાખ્યો. એટલો આપણે આગળના ભાગમાં ફેરફાર કરવાનો. પછી હજુ આપણે પ્રિન્સેસ કટનો શેપ આપશું, તે કઈ રીતે આપવાનો તે પણ આપણે હવે જોઈશું. અને જો તમને શીખવાડવાની પદ્ધતિ સારી લાગતી હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે અહીંયા ટક્સ પોઈન્ટ લેવાનો છે. તો આ સાઈઝ પ્રમાણે આનો ટક્સ પોઈન્ટ છે સાડા નવ ઇંચ, તો હું દસ ઇંચ ઉપર નિશાન લગાડીશ આ રીતે. હવે ટક્સને આપણે પહોળાઈ લેવાની છે. તો જેટલી પણ સાઈઝ હોય એનો દસમો ભાગ લેવાનો. અહીંયા એકત્રીસની સાઈઝ છે છાતીનું માપ, તેનો દસમો ભાગ ત્રણ પોઈન્ટ એક થશે, તેમાં આપણે અડધો ઇંચ વધારી દેવાનો એટલે સાડા ત્રણ પ્લસ એક પોઈન્ટ, તો ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું અથવા ડાયરેક્ટ આપણે પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું આ રીતે. હવે અહીંયા પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડીએ તો અહીંયા આપણે અડધો ઇંચ ઓછું તો સવા ત્રણ ઇંચ ઉપર આ રીતે ક્રોસમાં આપણે એક લાઈન દોરી દેવાની. અહીંથી ટક્સ પોઈન્ટ લીધો, એમાં અડધો ઇંચ વધાર્યો, અહીંથી છાતીના માપનો દસમો ભાગ, એમાં અડધો ઇંચ વધાર્યો અને અહીંયા ડાયરેક્ટ છાતીના માપનો દસમો ભાગ, આમાં અડધો ઇંચ વધારવાનું નથી. હવે જેટલો આપણે અહીંયા ટક્સ લીધો છે તે અહીંયા આપણે કવર કરવાનો છે. તો અહીંયા આપણે દોઢ ઇંચ લીધું છે, તો અહીંયા દોઢ ઇંચ ઉપર હું નિશાન લગાડી દઈશ આ રીતે. હવે અહીંયા આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો આ રીતે હું ફ્રેન્ચ કર્વને રાખીશ. જો તમારી પાસે આ ટૂલ હોય તો આનાથી એકદમ સરસ શેપ બને છે, તો ન હોય અને તમે જો સીવવાનું એક શીખતા હો તો આ ખાસ લઈ લેજો, એકદમ સસ્તું મળે છે, કોઈ પણ દુકાને તમને મળી જશે આરામથી, અથવા ઓનલાઈન પણ મળે છે. એવું લાગે તો હું તમને આની લિંક, આ બધી વસ્તુની હું તમને લિંક મોકલી દઈશ. કાતર પણ મેં મીશો પરથી મંગાવી છે અને આ પણ. તો કોમેન્ટ કરીને કહેજો, કોઈ પણ તમારે સીવવાની વસ્તુ લેવી તો મને કોમેન્ટ કરીને કહેવાનું, હું તમને લિંક મોકલી દઈશ. હવે આપણે અહીંયાથી આ રીતે શેપ આપવાનો છે. જો તમે આ શેપ આપવાની વારંવાર પ્રેક્ટિસ કરશો એટલે એકદમ પરફેક્ટ રીતે શેપ બનશે આ રીતે. અહીંથી થોડી ગોળાઈ, અહીંયાથી અંદરથી ગોળાઈ ને અહીંયાથી સીધું.
હવે જે ગળાવાળી સાઈડ છે ત્યાં આપણે આ લાઈનથી અડધો ઇંચ ઉપર લેવાનું છે, અડધો ઇંચ ઉપર. જ્યારે આ સીવશું એટલે આ એકદમ સીધું આવી જશે. અત્યારમાં આપણે આ જે ક્રોસ લીધું છે તે સીવતી વખતે આ ટક્સ લેવાશે એટલે એકદમ સીધું લાઈનમાં આવી જશે. અને આ સાઈડ આપણે અડધા ઇંચ કરતા પચીસ પોઈન્ટ વધારે એટલે પંચોતેર પોઈન્ટ ક્રોસ આપવાનું. આ રીતે ખ્યાલ આવ્યો? તો આ સાઈડ અડધો ઇંચ, આ સાઈડ પંચોતેર પોઈન્ટ ઇંચ અને આ રીતે ક્રોસ આપી દેવાનો. અને સીવતી વખતે આપણે જ્યારે આ પ્રિન્સેસ કટને જોઈન્ટ કરશું તો આ એકદમ સીધું આવી જશે. હવે આપણે આનું કટિંગ કરવાનું છે. બંને ભાગને પણ અલગ કરી દેવાના છે અને આ જે વચ્ચેનો ટક છે તેને એકદમ માઇનસ કરી દેવાનો છે, એટલે એને કાઢી જ દેવાનો. આ રીતે. હવે આ ભાગને આપણે પાછળની ભાગ ઉપર સાઈડમાં રાખવાનું છે. આ પ્રિન્સેસ કટના ભાગને આપણે અહીંયાથી ગોઠવીને રાખવાનું છે એક સરખું, અને પાછળનો ભાગ જેટલો વધે એને આ રીતે આપણે ક્રોસમાં કટ કરી દેવાનો, એટલે બંને સાઈડના ભાગ એક સરખા રહે અને આનાથી ફિટિંગ પણ સાઈડમાંથી સારું આવે. આ રીતે એક સરખું રહેવું જોઈએ, મતલબમાં બંને આ રીતે. હવે આપણે બાઈનું કટિંગ કરવાનું છે. અને જો આપણે પાછળના ભાગના ગળાનું કટિંગ આપણે સીતી વખતે જ કરીએ છીએ, કારણ કે પેલા જો કરી દઈએ તો પાછળની સાઈડ આપણે જ્યારે મેન કાપડ જોઈન્ટ કરી ત્યારે એમાં ફુગા પડે છે, તો પછી હું જોઈન્ટ કરીને પછી ગળાનું કટિંગ કરું છું. હવે બાયનું કટિંગ કરવા માટે આપણે આ આર્મોલની ગોળાઈ માપવાની છે અહીંયા સુધી. સિલાઈનું જે માર્જિન રાખ્યું તે નથી માપવાનું. તો અહીંયા પોણા સાત ઇંચ આવ્યા છે, તે આપણે યાદ રાખવાના પોણા સાત ઇંચ. તો આમાં ટૂંકી બાઈ છે તો એ પ્રમાણે આપણે કટિંગ કરશું. તો આ રીતે મેં ચાર વડું કાપડને રાખ્યું છે. ઉપરથી એક આપણે સીધી લાઈન ડ્રો કરી દઈશું નીચેથી. હવે જેટલી પણ બાયની લંબાઈ હોય એમાં એક ઇંચ આપણે વધારીને રાખવાની છે. તો આમાં બાયની લંબાઈ આપણે આવે છે પાંચ ઇંચ, તો આપણે છ ઇંચ ઉપર નિશાન લગાડશું. હવે જે આપણે પોણા સાત આર્મોલની ગોળાઈ આવી તેનું આપણે નિશાન લગાડવાનું છે.
ત્યાંથી આપણે પોણા ત્રણ ઇંચ નીચે ડાઉન જવાનું. જો આ બાયની લંબાઈ ચારથી નાની હોય તો આપણે અહીંયા અઢી ઇંચ નીચે જવાનું અને લાંબી બાય હોય તો આપણે ત્રણ ઇંચ. આપણે મીડિયમ સાઈઝની બાય છે, તો અહીંયા પોણા સાત ઇંચ આપણે અહીંયા ક્રોસમાં લેવાના છે આ રીતે. અને ત્યાં એક આપણે આડી લાઈન ડ્રો કરી દેવાની. અહીંયા આપણે સિલાઈનું જેટલું માર્જિન રાખે એટલું આપણે નિશાન લગાડી દેવાનું. દોઢ ઇંચ ઉપર હું નિશાન લગાડી દઈશ અને આ રીતે બાયની આપણે ગોળાઈ આપી દેવાની. આ રીતે આપણે ગોળાઈ આપી દેવાની. હવે આપણે અહીંયા મોડીનું નિશાન લગાડવાનું. તો આની મોડી અગિયાર ઇંચ છે તો એનો અડધો, તો આપણે સાડા પાંચ ઇંચ ઉપર નિશાન લગાડશું અને સિલાઈનું માર્જિન દોઢ ઇંચ. આ રીતે આપણે કટિંગની લાઈન છે આ, અને આ છે ફિટિંગની લાઈન. તો હવે આપણે આ બાયનું કટિંગ કરી દઈશું. એકદમ સહેલી રીત છે આ બાયનું કટિંગ કરવાની. આ રીતે બાયનું કટિંગ થઈ ગયું છે. અહીંયા આપણે સેન્ટર પર એક કટ લગાડી દેવાનો છે. હવે આપણે બાયને ખોલી દેવાની અને એક બાજુના ભાગમાં આપણે આગળના ભાગની બાય કટિંગ કરવાની, કારણ કે આગળના ભાગની બાયમાં અંદરથી થોડુંક વધારે ડાઉન હોય છે, જે આપણે આગળના ભાગમાં પણ હોય છે બ્લાઉઝના અને બાયમાં પણ હોય, તે ફરજિયાત કરવાનું. તેનાથી ફિટિંગ સારું આવે. એ નહીં કરો તો ફિટિંગ બગડશે અને ફિનિશિંગ પણ બગડશે. ત્યાં આપણે નિશાન લગાડી દઈશું એટલે સીવતી વખતે આપણને ખ્યાલ રહે. આ રીતે બાયનું કટિંગ પણ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે પ્રિન્સેસ કટ વાળા બ્લાઉઝનું કટિંગ તૈયાર થઈ ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો તમને આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, હું તેને રિપ્લાય કરીશ અથવા તેના માટે સ્પેશિયલ પણ વિડીયો બનાવીશ. અને આનો સીવવાનો વિડીયો પણ આની પછી આવવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે પહેલા જ તમને જોવા મળી જાય. અને તમારે બીજું શું શીખવું છે તે મને કોમેન્ટ કરીને કહેજો એટલે મને ખ્યાલ આવે કયો વિડીયો બનાવું એ માટે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.